અર આ સમજો અહીંયા ઊભી છે, એને ખબર ન પડે એ રીતે નીકળી જાઉં. ભાળશે જ નકરી લપચ કર્યા રાખશે ને મને નકરી ખોટી કરશે.
આ કોઈ આવતુંય નથી નવરીનું, કોક આવે તો એની યાર બેહીન બે ઘડી વાતો તો કરું. એ કાશીમાં, એ કાશીમાં, ક્યાં ભેગા ઊભા તો રહ્યો?
લે જય શ્રી કૃષ્ણ, અ, મારે કામ છે જ, જો ઉતાવળ છે જ, મેં કીધું હાલ જાવ.
અરે અહીંયા આવો તો ખરા, આ બે ઘડી બેહો તો ખરા, પછી જાયજો, કામ તો સદાય રહેવાનું છે. અહીં મારી પાસે બેહો તો ખરા, અ, મારે તમારા હારે વાત કરવી છે, આવો તો ખરા.
હે ભગવાન, હવે આ લપ મૂકશે નહીં, કેટલી મને ખોટી કરશે અને મને પાપમાં પાડવાની છે. આ ડોહી એવી છે ને લખણ ખોટી.
હવે ત્યાં એકલા એકલા ઊભા હું બકબક કરો છો? અહીંયા આવો તો ખરા.
બોલ, અ, કાંઈ કામ હતું તારે?
હા, અ, તમને ખબર છે મેં ઓલ મંગોડીને ફોન કર્યો, એન છોકરાને હગાઈ છે ને, હાળીએ મને હગાઈ એમ કીધું નહીં, બોલો. અને ખબર છે અ, ઈ પાસ માર વહુ રહીને એન માસીની દીકરી હારે હગાઈ કરવાના છે. તો એન માસીએ મારા વહુને ફોન કર્યો. હવે તો મારા વહુએ મને સંભળાવે છે કે જો તમારી બેનપણી એમ ન તેડાવ્યા, પણ મારા માસીએ તેડાવ્યા છે તો અમે તો જાહું. હવે હું મારે કાંઈ એકલીને ઘરે રહેવું, મારે હગાઈમાં ન જાવું?
એન માસી છે તેડાવે એમાં હું, અ, ભલે ને એના હગા છે તી જાય, આપણે ઘરે રહી, કઈ આપણે થોડું બધી એના હારે જવાનું હોય.
ઈ વાત હાસી, આપણે બધી હારે ન જાય, પણ આ હગાઈ તો મંગોડીના છોકરા હારે જ થઈશ ને, તો મંગોડીની ઈ તો અમાર પાડોશી રહ્યા ને, અને પાછી સે હાળે મારી બેનપણી તોય મન તેડાવતી નથી.
હવે સમજુ તારે બહુ આવું હો, કે તેડાવે છે ને નથી તેડાવે, ન તેડાવે તો કાંઈ નહીં, આપણે જાવું મીઠું બીજું હોય હું. સારું હાલ હવે મારે થઈશ મોડું, હું તો જાઉં છું. અ, તારે બેહવું હોય તો બે, મારે ઘરે છે કામ, મારી વહુને કામ હોય તો મારા છોકરાને હાસવા હોય. હાલ તઈ હું જાઉં.
આ ડોહી લખણ ખોટી છે, બે મિનિટ ઊભી ન રહી મારી યાર વાત કરવા. જ્યારે હોય તે કામ હોય કામ હોય, નકરું કામ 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 કર્યા રાખે છે. એ મારી યાર વાત કરે તો હું એને કઈ વાંધો આવતો હશે? વહુને હું એટલું બધું કામ હોય ઘરે?
હાલ જલ્દી ભાગી જવા દે, નકર આની લપ નહીં ખૂટે, પાછી બોલાવશે મને.
હે ભગવાન, હે મારા કાળિયા ઠાકર, તું કાંક ચમત્કાર કર કે આ લંગોડી મને હગાઈમાં તેડાવે. હે મારા ભગવાન, હે મારા કાળિયા ઠાકર, તું કંઈક ચમત્કાર કર કે આ મંગોડી મને હગાઈમાં તેડાવે. નહીં તેડાવે ને તો મને ક્યાંય હક નહીં થાય ભગવાન. હે ભગવાન, હું રોજ તાર મંદિરે દર્શન કરવા આવું છું, અ, થોડોક ચમત્કાર કરો ને કે મને તેડાવે એ હગાઈમાં. હાલ થોડીક વાર અહીં બેહો, બસ આ બીજી બધી ડોહીઓ આવશે એના હારે થોડીક વાર સત્સંગ કરશું, પછી ઘરે જાઓ.
સ્વામિનારાયણ નામની હો માળા છે ડોકમાં, રાધે શ્યામ નામની હો માળા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું જોવાય નહીં, ખોટું સંભળાય ના હો, માળા છે ડોકમાં. હવે તો મારે ભગવાનના જ નકરા કીર્તન ગાવા છે, જેથી મારા આવનારા બાળક પર પણ તેની સારી અસર થાય અને ઈ ભક્તિવાળો બને.
ભાભી, એ ભાભી, શું કરો છો તમે?
અરે આવો ને ભૂરાભાઈ, જો આયા ઊભી ઊભી આ બધું જોતી હતી આજુબાજુનું તમારા ઘરનું. આયા તો બહુ સારું છે, જો ને નાના છોકરાઓ કેટલા હિંચકા ખાય છે. આ તમારા અહીંયા બગીચા જેવું છે તો.
ભાભી, તમને એક વાત કહું?
હા, કયો ને, વાત તો બહુ ખુશીની લાગે છે કે તમે આટલા બધા હરખાઈ ગયા છો, હે ભૂરાભાઈ?
હા ભાભી, વાત તો ખુશીની જ છે. તમને ખબર છે, હું છે ને ગામમાં જતો હતો ને તો મને રસ્તામાં કોણ મળ્યું?
કોણ મળ્યું હે ભૂરાભાઈ?
મને ભૂરી ને એની ફ્રેન્ડ બે મળી. એ તે ગામમાં આવી હશે ને તો ઘરે જાતી હતી. પછી હું તો થોડીક વાર ઊભો રહ્યો, થોડીક વાર વાતો કરી અને પછી મેં કીધું હાલો તમને ઘરે મૂકી જાઓ, તો કે ના ના, અમારે કામ છે, એ કામ પતાવીને પછી અમે વયા જાહું. પછી હું નીકળી ગયો ત્યાંથી.
હે, ભૂરી મળી હતી? હા હા, એટલે આટલા બધા હરખાણા લાગો છો.
હા ભાભી, હું તો ઘરે આવ્યો ને તરત તમને ગોતતો હતો. મેં કીધું ક્યાં ગયા ભાભી, તો કાકી કે ઈ કે ગેલેરીમાં છે.
હારું હારું, લ્યો, હા, ઈ બાને તમે બે મળી તો લીધું, બીજું હું?
હા હો ભાભી, આજ જમવામાં શું બનાવ્યું છે ભાભી?
આજે તો બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક ને દાળ ભાત ને તમને ભાવે ને એવા ચૂરમા ને લાડવા.
ચૂરમાન લાડવા બનાવ્યા છે હે ભાભી? તો તો આજ મોજ પડી જાહે. હારું હારું, તો હાલો જલ્દી જમવાનું કાઢો, આપણે જમવા બેસી જઈએ.
ભાભી, રસોઈ બની ગઈ?
હા, જો ને જમકુડી બેન, હજી બનાવી રહી.
હું બનાવ્યું ભાભી તઈ?
આ જો ને કાન્યો કે કે મમ્મી રસપુરી ખાવા છે, તો આજ રસપુરી બનાવ્યા. આ તમને રસપુરી ભાવે છે ને જમકુડી બેન?
હા હો ભાભી, અ, તમને જ ખબર છે મને રસપુરી તો બહુ ભાવે. તે ભાભી, તમે સગાઈમાં પહેરવાની હાડી નક્કી કરી લીધી કે હજી બાકી છે?
મેં તો કરી લીધી હો નક્કી. આ, મારી સાડી તો બહુ સરસ છે. આ, હું તમને બતાવી, અ, નવરા થાઓ ને એટલે કહેજો. એમાં તો હું બહુ સરસ લાગુ છું.
હે ભાભી, હા હા.
તે જમકુડી બેન, આ, તમે સાડી લાવ્યા છો કે નહીં?
ના ભાભી, હું તો સાડી નથી લાવી, આવા પેન્ટ ટોપ જ લાવીશ, તો હું તો પછી આજ પહેરી લઈ. અ, મારે કાંઈ સાડી નથી પહેરી.
અરે એવું તો કઈ હાલતું હશે જમકુડી બેન? આ, તમારી ભત્રીજીની હગાઈ હોય ને તમે સાડી ન પહેરો? આ, મારી સાડી પહેરી લેજો તમ તારે, મારી પાસે ઘણી સાડીઓ પડી છે. આ, હાલો નવરા થાય ને એટલે હું તમને બતાવું, એમાંથી તમને જે ગમે ને ઈ તમે પહેરી લેજો.
એવું કરું? હારું તો હાલો, અ, તમારી સાડી પહેરી લઈ, બીજું હું.
મમ્મી, ફઈ, શું કરો છો તમે? આ જો ને રસોઈ બનાવી નવરી થઈ. આ, આવી ગઈ તું? આ લંગુડી હારે હું નાસ્તો કરવા ગઈ હતી. આજ ગઈ ભલે ગઈ, હવે હગાઈ પતે નહીં ને ત્યાં સુધી ક્યાંય જવાનું નથી તારે. અને બપોર પછી તારે પાર્લરમાં જવાનું છે ને, તો એકાદ બેનપણીને હારે લેતી જાજે અને કાલ પછી ટાઈમસર મહેંદી મુકાવી દેજે હો. હા મમ્મી, હું જઈ આવી. આ, તમે રાયડું તો નાખોમાં ધીમે તો બોલો. આ, હું કહું ઈ તો પેલા સાંભળો તમે. બોલ, શું છે? મમ્મી, હું ને લંગુ આવતા હતા ને તો અમને ભદ્રેશ મળ્યા હતા રસ્તામાં. ઠેક લે, ભદ્રેશ કુમાર મળ્યા હતા? હા હા, શું કીધું પછી, કઈ બોલ્યા? હા, પછી ઊભા રહ્યા ને અમને કે હાલો હું મૂકી જાઉં ઘરે.
લે ભૂરી, તો જમાઈ તમને મૂકવા આવ્યા હતા એમ ને?
ના ના મમ્મી, પછી મેં કીધું કે અમાર કામ છે ને ઈ પતાવીને અમે ઘરે વયા જાહું. પછી મને એમ થયું કે કોક જોવે તો ખોટી વાતો કરે, ઈ કરતા કાંઈ નથી કેવું કે મૂકવા આવો. ઈ વાત સાચી હો બેટા. આ તે હારું થયું લે. આ, હાલો તે જમવાનું કાઢો. આ, જો રસપુરી બનાવ્યા છે, બની ગયા છે. હાલો બધા જમી લઈ, બસ આરામ કરી લઈ થોડીક વાર અને પછી તાર પાર્લરમાં જાવું ને તો વેલા હાર નવરા થઈ જાય. હાલ. હા મમ્મી, આજે પાર્લરમાં, કાલે મહેંદી ને રવિવારે સગાઈ.
તો ભૂરી, તે આ તારા સબસ્ક્રાઇબરને ને દર્શક મિત્રોને આમંત્રણ આપ્યું કે નહીં સગાઈમાં આવવાનું?
ના ના ફઈ, બાકી છે હો હજી. તો બટા, સબસ્ક્રાઇબરને જ પહેલા આમંત્રણ આપવું પડે. અ, આપી દે, આપી દે, હવે ક્યાં જાજી વાર છે, રવિવારે તો સગાઈ છે તારી. તો હાલો આપી દઉં નહીં મમ્મી? હેલો દર્શક મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? મિત્રો, આવતા રવિવારે મારી સગાઈ છે, તો બધાય સબસ્ક્રાઇબર મિત્રોને હું દિલથી આમંત્રણ આપું છું ને ભાવભર્યું આમંત્રણ છે મારું કે બધાયને સગાઈમાં જરૂર ને જરૂર આવવાનું છે હો, ભૂલતા નહીં હો. તો મારું આ આમંત્રણ રૂબરૂ મળ્યા તુલ્ય સમજી મારી સગાઈમાં બધાય જરૂર ને જરૂર પધારજો હો ને મિત્રો. અને હા, જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય એ પણ કરી નાખજો. અને હા, એક પણ મિત્રને મારી સગાઈમાં આવવાનું ભૂલાય નહીં હો ને મિત્રો. હા મિત્રો, આ ભૂરીની સગાઈમાં બધાય જરૂર ને જરૂર આવજો હો, આવતા રવિવારે જ છે.
હા, અને સરનામું લખી લેજો KD Gujju Official ચેનલમાં.
તો મિત્રો, તમે બધા જરૂર ને જરૂર પધારજો. મારું ભાવભર્યું અને પ્રેમપૂર્વક આમંત્રણ છે તમને બધાયને. હા, અને મિત્રો, તમારે અમાર તરફથી આવવાનું છે, છોકરાવાળા તરફથી નહીં. આ ભૂરીએ આમંત્રણ આપ્યું છે તો પછી ભૂરી તરફથી જ આવવાનું હોય ને.
હા, ઈ તો એવું જ હોય ને ભાભી, જે આમંત્રણ આપે ઈ તરફથી આવે. આ આપણે ભૂરી આપ્યું છે તો બધાય ભૂરીના તરફથી જ આવશે ને.
હા, ભૂરાને ખબર પડે ને કે મારા દર્શક મિત્રો કેટલા બધા છે. મિત્રો, તમે મારા તરફથી આવવાના હોય ને તો કોમેન્ટમાં જરૂર લખજો કે તમે મારા તરફથી છો, ભૂરીના તરફથી છો. હારું, આ આવી જાહે બધાય બટા. એમ તો આ, આપણા મિત્રો તો બધાય સારા જ છે. હારું હાલ, તે જમવાનું કાઢ, આપણે જમવા બેહી જાય, પછી તાર પાર્લરમાં જાવું જ ને. બા હાલો, આ જમવાનું બની ગયું છે, બધાય જમી લઈ. ભૂરાભાઈ આવી ગયા, હાલો.
હા હાલ, અ, વો અ, આવી ગયો ને ભૂરો. અ, તે ભૂરા, તાર કામ હતું ઈ પૂરું થઈ ગયું કે બાકી રહ્યું?
હા બા, જો ને પેકિંગ કરવાનું હતું એ આપતો આવ્યો. હવે મારે શેરવાની ને ઈ એક રાખવા જવાનું બાકી છે. અ, તો મોટા ભાઈ કે હું આવી બપોર પછી, અ, એટલે પછી રાખી આવશે.
હારું હારું બટા, બધું સંભાળીને કરી લેજો. આ એ ભાઈ લગ્ન ને હગાઈ ને એવું છે, પછી ભૂલાઈ જાય બધું, યાદ આવે એમ પાછું કરતા જાજો.
હા તો અ, તે બધાને ફોન તો કરી દીધો ને, હવે ફોનમાં તો કોઈ બાકી નથી રહેતું ને આમંત્રણ આપવાનું, હે બેટા?
હા બા, તમે કીધું ને બાપુજીએ કીધું, એ બધાને ફોન કરી દીધા.
હા, અ, વેવાઈ હારે વાત કરી લીધી ને, અ, નીતા ઓન અ, બાપુજી હારે ને બા હારે કરી લીધી ને, અ, હવે તો કોઈ બાકી નથી રહેતું નહીં ભૂરાન બાપા?
હા બા, આ, આમ તો આપણે બધાને આમંત્રણ આપી દીધું, પણ આપણા દર્શક મિત્રોને તો હજી આમંત્રણ નથી આપ્યું. ભૂરાભાઈ, તમે આપણા દર્શક મિત્રોને તો આમંત્રણ આપી દો. એને તો નથી આપ્યું હજી, એને તો આપણે પહેલા આમંત્રણ આપવું પડે.
હા ભાભી, અ, દર્શક મિત્રોને તો હજી આમંત્રણ આપવાનું બાકી જ છે. અ, હવે તો બે ત્રણ દિવસની જ વાર છે. અ, તો હાલો દર્શક મિત્રોને આપી દો આમંત્રણ.
આપી દે બેટા, આપી દે. અ, આપણા મિત્રોને તો આપણે પહેલા આમંત્રણ આપવું પડે બેટા.
હા બા, હાલો આપી દો, પછી જમવા બેસવી. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મારી વાલી વાલી યુટ્યુબ ફેમિલી, મારા સબસ્ક્રાઈબર મિત્રો, મારા દર્શક મિત્રો, તમને બધાયને મારું ભાવભર્યું અને પ્રેમપૂર્વક આમંત્રણ છે કે મારી સગાઈ આવતા રવિવારે છે, તો તમારે બધાને જરૂર ને જરૂર આવવાનું છે. કોઈને પણ આવવાનું ભૂલાય નહીં હો મિત્રો. અને હા મિત્રો, બધાએ મારા તરફથી જ આવવાનું છો, કેમ કે ભૂરીને એને પણ લાગવું જોઈએ ને મિત્રો કે આ ભૂરાની ફેમિલી છે બહુ મોટી, આ ભૂરાના મિત્રો છે બહુ ઝાઝા હો. તો મિત્રો, તમે મારા તરફથી જ આવશો ને તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે ભૂરા, અમે તારા તરફથી છીએ.
હારું હાલો, તે આમંત્રણ તો અપાઈ ગયું. અ, તો બેટા હારું હાલો, જમી લઈએ હવે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આમંત્રણ આપ્યું છે મેં હો, મારી સગાઈમાં આવવાનું ભૂલાય નહીં હો મિત્રો.
મિત્રો, આમંત્રણ તો મેં પણ આપ્યું છે હો, બધાએ મારી સગાઈમાં જ આવવાનું છે.
ના હો, બધાએ મારી સગાઈમાં આવવાનું છે.
ના મિત્રો, બધાએ જરૂર ને જરૂર મારી સગાઈમાં જ આવવાનું છે.
અરે એમાં બે બાંધવા હું માંડ્યા? આ મિત્રોને કહી દેવાનું કે કોણ કોના તરફથી છે એ કોમેન્ટમાં જણાવી દે. હા મિત્રો, જો તમે મારા તરફથી હોય તો કોમેન્ટમાં લખજો ભૂરી, અને જો તમે ભૂરાના તરફથી હોય તો કોમેન્ટમાં લખજો ભૂરો.
તો આજે બસ આટલું જ, કાલે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આવજો મિત્રો.
આવજો મિત્રો.